નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લા પંચાયત કચેરીમાં પીવાના પાણીની પરબમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આણંદ જિલ્લા પંચાયત કચેરીમાં રોજબરોજ સરકારી કામ અર્થે મોટી સંખ્યામાં અરજદારો આવતા હોય છે, જેથી અરજદારોની સુવિધા માટે કચેરીના દરેક માળે પાણીની પરબ બનાવવામાં આવી છે. ઉનાળાની ગરમીમાં અરજદારો ઠંડુ પાણી પી શકે તે માટે વોટર કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ જાળવણીના અભાવે હાલ ઉનાળાના સમયે જ આ કુલર બગડી ગયું છે. કુલરની સ્વિચ ચાલુ હોવા છતાં નળમાં ઠંડુ પાણી આવતું નથી. તદુપરાંત આ પાણીની પરબમાં ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. ગંદકી તેમજ ઠંડુ પાણી ન મળવાને કારણે મોટાભાગના અરજદારો પરબમાંથી પાણી પીવાનું ટાળી રહ્યા છે અને રૂપિયા ખર્ચીને તરસ છીપાવી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આ પાણીની પરબની નિયમિત સફાઈ કરાવવામાં આવે તેમજ કુલર ચાલુ કરી ઠંડા પાણીની વ્યવસ્થા કરાવવામાં આવે તે જરૂરી છે. આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.